નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પાંડેસરા વિસ્તારમાં ઉદ્યોગપતિ અને પોલીસની બેઠક મળી. પાંડેસરા વિસ્તારમાં ઉદ્યોગપતિ અને પોલીસની બેઠક મળી. સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે બેઠક યોજાઈ. પાંડેસરામાં 600થી વધુ ઇન્ડસ્ટ્રીઓ, 127 જેટલા ઇન્ડસ્ટ્રીના પાણી પ્લાન્ટમાં ટ્રીટ થઈ બહાર જાય છે. તે તમામ લોકો સાથે બેઠક યોજવામાં આવી. પોલીસ અને ઇન્ડસ્ટ્રી સાથે સારું સંકલન બની રહે તે હેતુથી બેઠક કરવામાં આવી. ખાસ નાના વક્ષ વ્યાજના ચક્કરમાં ન ફસાય તેની તકેદારી અને કેવી રીતે બચી શકાય તે વિશે ચર્ચા કરવામાં આવી. આરટીઆઈ કરી તેનો દુરુપયોગ કરી ઇન્ડસ્ટ્રીના લોકોને હેરાન પરેશાન કરતા લોકો પર કડક કાર્યવાહીની માંગ ઇન્ડસ્ટ્રીના લોકો દ્વારા કરવામાં આવી હતી.
સુરત શહેરના સૌથી મોટીમાં એક આપણા પાંડેસરા જીઆઈડીસી છે, જેમાં અહીંયા 600થી વધારે મોટી ઇન્ડસ્ટ્રીઝ છે. અને ખાસ કરીને આ જો પાંડેસરા ખાતે જો એક એફ્લુએન્ટ જો ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, જેમાં 127 જેટલા આપણા અલગ અલગ જો ઇન્ડસ્ટ્રીઝના જો એફ્લુએન્ટ આવે છે, ટ્રીટ થઈને પછી અહીંયા તો જો બહાર જાય છે. અને આ જગ્યા જો આજે અમે લોકો ઘણા દિવસોથી આપણા એક ઇન્ડસ્ટ્રીઝના સાથે મિટિંગના એક આયોજનના ડેટ આજે નિશ્ચિત હતી. તો આજે જો ઇન્ડસ્ટ્રીઝ સાથે અમે લોકોને મિટિંગ લીધી અને સાથોસાથ જો ઇન્ડસ્ટ્રીઝ અને પોલીસના સારા સંકલન કેવી રીતે રહે અને ઇન્ડસ્ટ્રીઝને જો અમુક અમે સૂચનાઓ આપવાની હતી, ચાહે અમારે અહીંયા આ વિસ્તારમાં જો લગભગ મિની ભારત જેવો વિસ્તાર છે, ઘણા બધા બહારના લોકો આવે છે, ગીચ વિસ્તાર છે, તો આ વિસ્તારમાં શું શું જો એ અમારી જરૂરિયાત છે જો ઇન્ડસ્ટ્રીઝ પૂરી પાડે જો. ફોર એક્ઝામ્પલ, જો અહીંયા જો લોકો રહે છે એના અમુક જો અવેરનેસના ચીજો પર ઇન્ડસ્ટ્રી કન્ટિન્યુઅસ આપતા રહે, જેથી અહીંયા બહારવાળા કોઈ આવે છે તો કોઈ પણ પ્રકારના વાયોલેશન્સ જેટલા બી હોય છે કાયદાના પ્રમાણે, જેવા કે ભાઈ હેલ્મેટ પહેરીને આવે જોઈએ, સીસીટીવી કેમેરાઓ ઓર ઇન્ડસ્ટ્રી અહીંયા લગાવે આ વિસ્તારમાં, જેથી કે અમે લોકો જો ક્રાઇમ ઉપર વાચ રાખી શકીએ જોઈએ. સાથોસાથ જો નાર્કોટિક્સથી દૂર રહેવા માટે જોઈએ અને જો નાની નાની સમાન બાબતોમાં લોકો ઝઘડા નહીં કરે જોઈએ, આ પ્રકારની ચીજો જો જ્યારે બધા વર્કર્સ જતા હોય ઇન્ડસ્ટ્રીમાં ત્યાં આપતા રહે અને એના માટે અમે લોકો એક વિડીયો પણ બનાવીને આપવાના છે જોઈએ. એના સાથે સાથે જો આ બધા વર્કરો જો અમે લોકો જોયા છીએ કે નાની રકમને લઈને, વ્યાજને લઈને જો પછી મોટા આમાં પ્રોબ્લેમ ફસાઈ જતા હોય છે, તો એક આ બી કે વ્યાજખોરોના વિરુદ્ધમાં બી જો અમારી ડ્રાઈવ ચાલે છે જો આ ડ્રાઈવમાં અહીંયા આ લોકો બી વર્કર્સને બતાવે, કોઈ પડો તાત્કાલિક પોલીસને આપણા જાણ કરે, જેથી અમે લોકો કાર્યવાહી કરીએ. આ વિસ્તારમાં ઘણા બધા જો એવા એક્સટોર્શન કરવાલી ગેંગ હતી, જો આરટીઆઈના નામે આ બધા ઇન્ડસ્ટ્રીઝને હેરાન પરેશાન કરતી હતી, એના ઉપર કેસ થયા. 13 જેટલા લોકો છે જેના પાસા પણ થઈ છે જો તો એના માટે બી ઇન્ડસ્ટ્રીને સૂચના આપવામાં આવી. કોઈ પણ સંજોગોમાં કોઈ તમે દબાવે છે, જો એ કોઈ એક્સટોર્શન કરે છે તો તમે ટોલરેટ નહીં કરો, બલકી તાત્કાલિક જો એ પોલીસના જાણ કરો, જો એના સંકલન કરવામાં આવેલા છે. અને સાથોસાથ ઇન્ડસ્ટ્રીના ઓર શું અપેક્ષાઓ છે પોલીસ તરફથી, જે રીતે આપણા સુરત શહેરના એરિયા વધતા જાય છે. આ પહેલે પાંડેસરા વિસ્તાર આપને ખબર છે, ગ્રામના સચિન પોલીસ સ્ટેશનના આઉટપોસ્ટ હતા. અત્યારે સચિન પોલીસ સ્ટેશન સિટીમાં આવી ગયા, પાંડેસરા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન બની ગયા, ગીચ બસ્તી છે. તો એના માટે સંકલન બહુ જરૂરી છે કે ઇન્ડસ્ટ્રીઝ અને પોલીસમાં રહે. ઇન્ડસ્ટ્રીમાં કોઈ નાની મોટી કોઈ, ભગવાન ના કરે, કોઈ ઘટનાઓ બને યા દુર્ઘટના બને તો ત્યારે કેવી રીતે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવે, જેથી જો તુરંત જો ડેમેજ કંટ્રોલ કરી શકાય અને કોઈ જો એ આ ઘટિત ઘટનાઓને બનતા અટકાવી શકાય. આ પ્રકારના તમામ ચીજોનો ચર્ચા વિચારણા કરવામાં આવી અને ઉમ્મીદ છે કે આવનાર સમયમાં બી આપણા આ પૂરા એરિયા જો સુરતના ગ્રોથ ઇન્જનમાંથી એક ઇન્જન અહીંયા આ વિસ્તાર છે, તો આ લોકો બી સરસ રીતે જો આપણા સંકલન સાધીને કામગીરી થતી રહેશે.
સર, ઇન્ડસ્ટ્રીના મુખ્ય પ્રશ્નો કયા આપની સમક્ષ રજૂ કરવામાં આવ્યા?
આજે અમે લોકો જો ચર્ચા કરી, ઘણા બધા પ્રશ્નો જો અમે 4, 5, 6 મહિનામાં જોયા, તો અમે એક તો અમુક જો આરટીઆઈના દુરુપયોગ કરવાના જોઈએ, આરટીઆઈ એક્ટિવિસ્ટ તરે કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ આરટીઆઈ માંગીને દુરુપયોગ કરવાના, એક્સટોર્શન કરવાના, ખંડણી ઉઘરાવવાના, આ એક મોટી સમસ્યા હતી, જેના જો નિકાલ કરવામાં આવેલા છે જો એ. અને સાથોસાથ જો એ અમુક લોકો જો એ એક્સટોર્શન કરવાની અલગ અલગ રીતિ અપનાવતા હોય છે, તો એના માટે જો એ બી જો ચર્ચાઓ કરવામાં આવી જોઈએ. અને પછી જો આ વિસ્તારમાં જો લોકો રહે છે, થોડા સા જો મજૂરી વર્ક કરવા લોકો આવે છે, તો અમુક જો લોકો જો વ્યાજના ચંગુલમાં ફસાઈ જતા હોય છે, તો એક એની ચર્ચા કરવામાં આવી. એના માટે અમે લોકો સોલ્યુશન બતાવે જોઈએ. આ મુખ્યત્વે જો આ પ્રકારની જો સમસ્યાઓ, જો તકલીફના જો ચર્ચા કરવામાં આવી, એના માટે જો નિકાલ અમે લોકો કરીએ છીએ ઓર સારા સંકલન આવનાર ફ્યુચરમાં રહે એની ચર્ચા અમે લોકો કરીએ છીએ.